ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગઢુલા ગામે ગઈકાલે રાત્રે દીપડાએ એક ઘેટા ઉપર હુમલો કરીને તેનું મારણ કર્યું હતું. આ ઘટનાથી સમગ્ર ગામમાં ભયનો માહોલ છવાઈ ગયો. માલધારીના જણાવ્યા અનુસાર રાત્રે લગભગ 11 વાગે દીપડો દિવાલ કૂદી ઘરમાં ઘૂસી આવ્યો હતો. અવાજ સાંભળતા જ તેઓ દોડી ગયા હતા, પરંતુ ત્યાં સુધીમાં દીપડાએ એક ઘેટાનું મારણ કરી નાખ્યું હતું. આથી માલધારીને અંદાજે રૂપિયા 10થી 12 હજારનું નુકસાન થયું છે. ગામ લોકોના જણાવ્યા મુજબ છેલ્લા કેટલા દિવસોથી ગામની આસપાસ દીપડાની હલચલ વધી રહી છે, જેના કારણે રાત્રે પશુઓને ખેતર પાસે ખુલ્લા મૂકવા લોકો ડરી રહ્યા છે. આ ઘટનાની જાણ વન વિભાગને કરવામાં આવી છે. અધિકારીઓ ટૂંક સમયમાં સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરશે. ગામ લોકોએ સરકારને તાત્કાલિક વળતર આપવાની અને દીપડાને પકડવા માટે પાંજરા ગોઠવવાની માંગ કરી છે. ગામના સરપંચે જણાવ્યું છે કે ગામ લોકોમાં ભારે ભયનો માહોલ છે. આ બાબતે વન વિભાગે તરત જ કાર્યવાહી કરે તેવી લોકો દ્વારા માંગ ઉઠી છે.
તમારું નામ?
મારું નામ મુનાભાઈ.
શું બનાવ બન્યો છે?
બનાવ તો સર, અહીંયા આપણે રાતે 12:30 દીપડો આવી ગયો.
હા.
હું અહીં સૂતો હતો, હાકલો માર્યો તો આ નડિયો ગાર્ડનનો ભાંગી નાખ્યો.
હા હા. શું તમે વન વિભાગને જાણ કરી છે?
હા સર, મેં તને વાત કરી કે મેં આગળ આવીશ એમ કીધું અમને.
ઠીક, તો તમારે સરકાર પાસે અને વન વિભાગ પાસે શું આશા છે?
આશા તો શું છે, અમારા છોકરાને રોજી રોટો છે, તો આનું કંઈક દેવું જોવે ને. વેચતો માલ લાવેલો હતો 10,000નો.
દીપડાને પકડવામાં આવે એવી કઈ માંગ છે તમારી?
હા, પકડી લેતો ને, કાલે અમારા છોકરા બધું સૂતું હોય.
ઠીક, એવું છે.